વેરાવળ પ્રભાસ પાટણ નગરપાલિકામાં ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે, ટુરિસ્ટ પણ વધ્યા છે. એને કારણે થઈને અમે બે ક્રેન, એક ટુ વ્હીલર માટે, એક ફોર વ્હીલર માટે, બે ક્રેન આજથી શરૂઆત કરી છે અને નગરપાલિકાના સહયોગથી ફૂટપાથનું ડિમાર્કેશન થઈ ગયું છે અને જે લોકો એ સિવાયના જગ્યાઓ પર પાર્કિંગ કરી રહ્યા છે એને ટોઈંગની કાર્યવાહી આજથી ચાલુ થશે.
ક્યાં પડાયું છો સાહેબ?